હારિદનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ પોતાની પગાર વધારાની જૂની માંગને લઈ હડતાલ ઉપર ઉતર્યા હતા અને હારિદનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરીને પોતાનો ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો આ કર્મચારીઓ પોતાના પગાર વધારાની માંગ સાથે હડતાલ ઉપર ઉતર્યા છે અને લઘુત્તમ વેતનની માંગ સાથે આ હડતાલ આગળ વધારશું તેવા શબ્દો એમણે ઉચ્ચાર્યા હતા અગાઉ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હોવા છતાં પણ કોઈ ઉકેલ ન આવતા હડતાલ ઉપર ઉતર્યા હોવાનું તેમણે જણાવ્યું હતું સફાઈ કર્મચારીઓ છેલ્લા એક વર્ષથી લઘુત્તમ વેતનની માંગ કરી રહ્યા છે સફાઈ કર્મચારીઓની હડતાલથી હારિનગરના શહેરીજનોની મુશ્કેલીઓ વધવા પામી છે અમારે હારિનગર પાલિકા સફાઈ કામદાર અમારી માંગણી હોય છે અમે દસ દિવસ મહેર મોર આવેદન પત્ર આપેલું પગાર વધારા માટે જે સરકારી ધારા ધોરણ મુજબ જે આ પ્રમાણે પગાર ચૂકવવો પડે ને એ પગાર ધોરણ માટે અમે અરજી આપેલી હતી જે અત્યારે ત્રણસો બાર રૂપિયા હાજરી અમને આપે છે અને અત્યારે અમારી હાજરી વધીને ચારસો ઇકોતેર રૂપિયા થઈ ગઈ છે કમસે કમ બે હજાર ત્રેવીસથી અમે આ અરજીઓ આપીએ છીએ પણ આજ દિન સુધી અમારી કોઈ વાત સાંભળવામાં આવી નથી એટલે દસ દિવસ મોર અમે આવેદનપત્ર આપ્યું હતું અને આજે દસ દિવસ પૂરા થયા એટલે અમે કામ હડતાળ ઉપર ઉતર્યા છીએ અને આવેદનપત્રની અંદર લખેલું છે અમે કે અમે ગાંધીજી જિલ્લા માર્ગે જઈશું મામલતદારશ્રીને ચીફ ઓફિસરશ્રીને અને કમિશનર સાહેબ ગાંધીનગર અમે અરજી કરેલી છે અને આવેદનપત્ર આપેલું છે અને અમારા જોડે બે કાયમી કર્મચારી પંદર ફિક્સ કર્મચારી અને તેતાલીસ ગોજનદાર કર્મચારી છે અમે તેતાલીસ ભોજનદાર કર્મચારીનો પગાર ત્રણસો બાર રૂપિયા હાજરી બોલે છે જ્યારે પંદર કર્મચારી છે પિક્સવાળા તેમનો સોળ હજાર બસો ચોવીસ પગાર છે એનો હાલ સરકારી ધારાધોરણ મુજબ એકવીસો ને સો રૂપિયા થાય છે અને કર્મચારીનો પગાર ચારસો એકોતેર રૂપિયા થાય છે અને કાયમી કર્મચારીની બે જણાની માગણી એ છે કે એમને સાતમો પગાર પંચ બીજો પગાર મળતો નથી એટલે અમે સાઈઠે સાહીઠ કર્મચારી સાઈઠે સાહીઠ સફાઈ કામદાર આજે કામ હડતાલ ઉપર ઉતરેલ છીએ